નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આજ એવા ગામની રજૂઆત કરવાના છીએ કે જે ગામના લોકો પોતાના ગામનું નામ બદલવા ઈચ્છે છે અને ત્યાંના ધારાસભ્યને પણ દરખાસ્ત કરી છે કે અમારું ગામનું નામ તમે બદલી આપો. એનું કારણ એ છે કે એ લોકોનું ગામનું નામ એવું છે કે જેને એને બોલતા પણ શરમ અનુભવવી પડે છે અને પોતાના ગામનું નામ કોઈપણ જગ્યાએ કહે છે તો કે શરમજનક સ્થિતિ ઊભી થઈ જાય છે. તેમના લીધે જ તે ગામના લોકો આ ગામનું નામ બદલવા ઈચ્છી રહ્યા છે. મિત્રો, તો આગળ જાણીએ વિડીયોમાં કે એવું તે ગામનું નામ શું છે અને જો પૂરેપૂરી આ વિડીયોની માહિતી જોતી હોય તો વિડીયોને અંત તક સુધી જોતા રહેજો અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ચાલો આગળ વિડીયોમાં વધીએ. કોઈ પણ વસ્તુ તેના નામથી વધુ ઓળખાય છે. નામ એવું જ હોવું જોઈએ કે લોકોને સરળતાથી યાદ પણ રહી જાય અને લોકોના મનમાં પણ વસી જાય. આમ પણ ક્યારેક કોઈ વ્યક્તિને પોતાનું નામ ન ગમતું હોય તે તે પોતાનું નામ બદલી પણ નાખે છે. ત્યારે આજે આપણે એક એવા ગામની વાત કરવાના છીએ કે જે ગામના લોકો પોતાના ગામનું નામ બદલવા માટે માંગ કરી રહ્યા છે. આ વાત છે રાજસ્થાનના જોધપુર જિલ્લાના એક ગામની કે આ ગામનું નામ એટલું વિચિત્ર છે કે ગામના લોકો નામ લેતા પણ શરમ અનુભવે છે. તેથી લોકો આજે પણ ગામનું નામ બદલવા માટે ધારાસભ્યને રજૂઆત કરી રહ્યા છે. લોકોને ધારાસભ્યને ગામનું નામ બદલવા માટે કેટલા સૂચિત નામોનું એક લિસ્ટ પણ આપ્યું છે. આ લિસ્ટની અંદર સજ્જનપુરા નામની દરખાસ્ત કરવામાં આવી રહી છે. આ ગામમાં માત્ર 100 લોકો જ વસવાટ કરે છે. તેમજ ગામજનોએ વિનંતી કરી છે કે જલ્દીથી આ ગામનું નામ બદલવામાં આવે, કારણ કે જૂનું નામ એવું છે કે બહાર જતા લોકોને નામ લેતા પણ શરમ આવે છે. આ ગામના લીધે સૌ કોઈને શરમજનક સ્થિતિમાં મુકાઈ જાય છે. આ ગામનું નામ ચોરપુરા છે. જ્યારે ત્યાંના લોકો કોઈ કામ માટે બહાર જાય છે અને ગામનું નામ જણાવવા માટે શરમ અનુભવે છે અને ઘણી વખત લોકો મજાક પણ બનાવે છે કે આ સંજોગોમાં આ ગામના લોકોને ખૂબ જ મુશ્કેલી પડી જાય છે, કારણ કે આ ગામનું નામ ચોરપુરા છે, જેને લીધે આ ગામના લોકોને કોઈને કહેવામાં પણ શરમ આવે છે. આપણો ભારત દેશ વિવિધતાથી ભરેલો છે અને અનેક એવા ગામડા છે જેનું નામ વિચિત્ર છે. ત્યારે આ ગામના લોકો કોઈને ગામનું નામ પૂછે તો શરમ અનુભવે છે, કારણ કે ગામનું નામ ચોરપુરા છે. ગામ લોકોનું કહેવું છે કે અન્ય ગામના લોકો તેમને આ વિચિત્ર નામના કારણે ખરાબ નજરથી જુએ છે. મિત્રો, તમે મારો વીડિયો શાંતિથી જોયો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.